આજે આપણે બનાવીશું લીલા મરચાંના અથાણા. તો આપણા મરચાં છે, રાઈના કુરિયા છે, મીઠું છે, મસાલા છે. તો આપણે તેલને ગરમ મૂકી દઈશું. તો રાઈના કુરિયાને આ રીતે આપણે રાખી લીધા છે. હવે આપણે વસમાં હિંગ રાખી દઈશું, મીઠું ફરતું આ રીતે આપણે નાખી દઈશું. તો આ રીતે એક ચમચી હળદરની નાખીશું. તો આપણે હળદર નાખી છે, મીઠું નાખ્યું છે, વસમાં આપણે હિંગ નાખી દીધી છે. હવે આપણે તેમાં તેલ ગરમ કરી નાખી દઈશું. તો તેલને થોડીક વાર ઠરવા દેશું. તો આ રીતે આપણે તેલને નાખી દઈશું. તો આ રીતે આપણું તેલ નખાઈ ગયું છે. તો મસાલાને બધાને ભેરવી લેશું. હવે આપણે આ રીતે બધા મસાલાને ભેરવી લેશું. તો આ રીતે આપણો મસાલો તૈયાર છે. તો આ મસાલો આપણે ભરીને રાખી શકાય, જ્યાં આપણે તાજા બનાવવા હોય તો અહીંયા ઉપયોગ કરી શકાય. તો એક ચમચી આપણે ધાણાનો પાવડર નાખી દઈશું. તો આપણે એક ચમચી ધાણાનો પાવડર નાખી દીધો તો તેનો સ્વાદ સરસ આવે છે. તો આ મસાલાને આપણે એક ડબ્બામાં ભરી લેશું. તો આપણો મસાલો તૈયાર છે. તો આ રીતે આપણે મરચાં સુધારીને ભેરવી લેશું. તો આ તાજે તાજા મરચાં ખાવામાં ઉપયોગ આવે છે. તો આપણે વધારાનો મસાલો છે તેને મૂકી દઈશું, જ્યાં આપણે તાજા ખાવા હોય તો એ ઉપયોગ કરીશું. તો આ રીતે આપણો મરચાંનું અથાણું તૈયાર.